ગ્લોબલ માર્કેટ્સથી સારા સંકેતો. ગિફ્ટ Nifty માં એકસો પંદર પોઈન્ટ્સનો ઉછાળો. અનુમાનથી નબળા રોજગારના આંકડાઓથી અમેરિકાના બજારમાં જોશ. શુક્રવારે બે ટકા વધીને બંધ થયો હતો નાસ્ડેક. ત્યાં જ એશિયામાં આજે બંધ છે જાપાન અને દક્ષિણ કોરિયાના બજાર. ચોથા ત્રિમાસિકમાં Kotak Mahindra Bank ના પરિણામ અનુમાનથી સારા. વ્યાજથી આવક તેર ટકા તો નફો અઢાર ટકાથી વધારે વધ્યો. માર્જિન્સ પણ આશા કરતાં વધારે સારા. બાવીસ ત્રિમાસિકમાં સૌથી સારો રહ્યો ડિપોઝિટ ગ્રોથ. Titan ના પરિણામ અનુમાનથી નબળા. નફો, માર્જિન અને એબિટાના આંકડા અનુમાન કરતાં ઓછા. જ્વેલરી અને વોચ સેગમેન્ટથી માર્જિન્સ પર વધ્યું દબાણ, જો કે સોળ ટકા આવક ગ્રોથથી થોડી રાહત. ચોથા ત્રિમાસિકમાં Britannia ના સુસ્ત પરિણામ. નફામાં આશરે ચાર ટકાનો ઘટાડો. આવકમાં મામૂલી એક ટકાની ગ્રોથ, પરંતુ છ ટકા વોલ્યુમ ગ્રોથ અનુમાન મુજબ. ત્યાં જ એવન્યુ સુપરમાર્ટ્સના સારા પરિણામ. આવક અને નફામાં વીસથી બાવીસ ટકાનો ઉછાળો. M&M ફિનાન્શિયલના ક્વાર્ટર ફોર નફામાં દસ ટકાનો નોંધાયો ઘટાડો, પરંતુ અનુમાન કરતાં વધારે સોળ ટકા વધી વ્યાજથી આવક. એસેટ ક્વોલિટીમાં પણ સુધાર. પૂર્વોત્તરમાં થયેલ ફ્રોડના કારણે કંપનીએ વન ટાઈમ પ્રોવિઝનિંગ કરી. વાયદાની ચાર કંપનીઓ ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ, ગુજરાત ગેસ, લ્યુપિન અને મેરિકોના આજે આવશે પરિણામ. છ થી આઠ ટકા રહી શકે છે ગોદરેજ કન્ઝ્યુમરનો સ્થાનિક વોલ્યુમ ગ્રોથ. અને Bharat પર સુપર બુલિશ થયા Warren Buffett. બર્કશાયર હેથવેની એજીએમમાં કહ્યું, ભારતમાં રોકાણ માટેની તકોની ભરમાર.